નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું રાજસ્થાનના રણવાળા વિસ્તારની વચ્ચે ઊભેલી રાઠોડ હવેલી. દૂરથી જ તેની શાન બતાવતી હતી. સોથી બસો વર્ષ જૂની આ હવેલી એવા અનેક રહસ્યો સમેટી બેઠી હતી, જેમાં નીલાક્ષી રાઠોડ હવેલીમાં સવારનો ઠંડો પવન ગુલાબની પાંખડીઓને હલાવતો હતો. હવેલીના આંગણે મૂકેલી રજવાડી પિત્તળની દિવાલીઓમાંથી હળવી સુગંધ આવી રહી હતી. નીલાક્ષી હાથમાં દીવો પકડીને દિવાલમાં દીવડા લગાવી રહી હતી. તેના ચહેરા પરની સાદગી એવી કે જાણે કોઈ અઢળક દુઃખો છુપાવીને ચાલતી હોય. પણ તેની આંખોની નિર્ભીકતા કહો તો જેમ રણમાં આંધળી રેતી ફૂંકાય તેમ ચમકતી. અચાનક પાછળથી તીખી, ઝેરી અને તુચ્છતા ભરેલી અવાજે શાંતિને કાપી નાખી. "ઓ ગંવાર, અહીં ઊભી શું કરી રહી છે? મંદિરનો દીવો જલાવી રહી છે કે પોતાની કિસ્મત રેડી રહી છે?" આ અવાજ હતો અન્યાનો, રાઠોડ પરિવારની નાની વહુ, રોયલ બેકગ્રાઉન્ડ, સંકળી મનોદશા અને ઝેરી શબ્દોનો ભંડાર. નીલાક્ષી પાછળ વળી, નજર ઊંચી પણ શાંત. "કંઈ નહીં," તે માત્ર એટલું જ બોલી. અન્યાએ ચીડથી હોઠ ચાટ્યા. "જુઓ, તું હજી એડજસ્ટ નથી થવાની. આ હવેલી, આ રીત, આ ભાત, આ બધું તારા હાથની વાત નથી. અને એક વાત યાદ રાખજે, સૂરજશા તારો હશે, પણ તને તેઓ કદી સ્વીકારશે નહીં." આ શબ્દો હવામાં ઝેરની જેમ ફેલાયા. નીલાક્ષીની આંખો થોડું ચમકી, પણ સ્વર શાંત, "સમય બતાવશે." અન્યા એક ક્ષણ માટે ખરેખર ચોંકી ગઈ. ગરીબ ઘરની સામાન્ય રૂપાળી, કોઈ વલસો ન ધરાવતી છોકરી એવો આત્મવિશ્વાસ રાખે? તેને આ મંજૂર નહોતું. અન્યા ગુસ્સાથી પલટીને ચાલી ગઈ, પણ અંદર અંદર આગ જેવું સળગી રહી કે આજે પહેલીવાર કોઈ ગરીબ છોકરી તેની સામે આવી રીતે બોલી ગઈ હતી. પરિવારમાં બધા જાણતા હતા કે નીલાક્ષીને પસંદ કરવાનું કારણ પ્રેમ નહોતું. પરિવારને એવા કોઈની ઈચ્છા નહોતી જે સૂરજના જીવનમાં દખલ કરે.
હવેલીના માલિકીમાં ભાગ લે કે પોતાનું ઘર સજાવે. તેમને જોઈતી હતી એક શાંત, દબાયેલી, સરળ, વળગી રહી શકે એવી વહુ. અને તેઓએ એવું જ માન્યું કે નીલાક્ષીમાં એવું જ કંઈક હશે. પણ તેઓ ઊહાપોહ કરી ગયા હતા. કારણ કે નીલાક્ષી બહારથી શાંત હોય તો શું, અંદર તેનું હૃદય પથ્થર પર લોહીથી લખાયેલું એક તોફાન હતું. હવેલીનો મોટો દરબારખંડ રજવાડીની જેમ સજાવટમાં આવ્યો સજાવવામાં આવ્યો હતો. શાદી પછીની તમામ રસમો ચાલી રહી હતી. શિંગારેલી કુર્તીઓ, ફૂલોના હાર, સુવર્ણ પોશાકમાં સ્ત્રીઓ, દરેક જગ્યાએ ચમકદમક. નીલાક્ષી ચાંદીની થાળીની સાથે રસમમાં ઊભી હતી. તેની સાદગી હોવા છતાં તેની આંખોમાં એવી સુંદરતા હતી કે જાણે રાત્રિના અંધકારમાં કોઈ દીપક પ્રગટી ઉઠ્યો હોય. પાછળ એક જૂની કાકી કાણાકોણે બોલી ઉઠી, "કશું પણ હોય, નાની વહુ કેટલા પણ આભૂષણ પહેરે પણ મોટી વહુની સુંદરતા સામે ફીકી જ પડે. એ તો એવી લાગે કે અંધારા અંધારા રૂમમાં સો દીપક જળી ગયા હોય એવું ચહેરું." આ સાંભળીને અનન્યાની અંદર જાણે તોફાન ઊભું થયું. તેનો ચહેરો એક ક્ષણમાં ફીકો પડી ગયો. જેને તે ગરીબ, નીચ વર્ગની છોકરી કહેતી હતી, તેની સરખામણી પોતાની સાથે કોઈ કરે, આ તેણે પહેલું ક્યારેય અનુભવ્યું નહોતું. એક નોકરાણી જેવી છોકરી મારી સામે સુંદર લાગી? મારી સરખામણી એની સાથે? તેના અંદરના અહંકારને જેમ કોઈએ તોડી નાખ્યો હોય. અનન્યા મનમાં જ સળગતી બોલી, "નીલાક્ષી, તું મારી ઇંતજારમાં હાંસી? હવે હું બતાવીશ કે નાની વહુ કોણ છે. તારી દરેક સુંદરતા, દરેક શાન, દરેક આત્મવિશ્વાસ હું તોડી નાખીશ. આ ઇન્સલ્ટનો જવાબ તને જરૂર મળશે." અનન્યા તોફાની પગલાંથી હોલમાંથી બહાર નીકળી ગઈ. નીલાક્ષીએ બધું સંભાળી રહી, પણ તેનો ચહેરો અડગ, પહાડ જેવી સ્થિતિમાં સમુદ્ર જેવી ઊંડાઈ. હવેલીની સવાર હવે ધીમે ધીમે રોજની જેમ ચાલી હતી.
પરંતુ એક વાત બદલાઈ ગઈ હતી. હવેલીમાં સૌની નજરો નીલાક્ષી પર વધુ સમય થંભી રહેવા લાગી હતી. કોઈ ઈર્ષ્યાથી, કોઈ અભિમાનથી, કોઈ શંકાથી અને કોઈ શાંતિપૂર્વક. રાઠોડ પરિવાર માટે આ નવું હતું. એક સામાન્ય ગરીબ ઘરની છોકરી, જેના સાથે માત્ર દેખાવ માટે લગ્ન થયા હતા. એના જેવો તેજ, એની જેમ શાંત પણ મજબૂત નજર. આ વાત બધાને ખટકતી હતી. પણ સૌથી વધારે અન્યાને. સવારના નાસ્તા વખતે આખું કુટુંબ ભોજનખંડમાં ભેગું થયું. નીલાક્ષી પરંપરાગત રજવાડી સાડીમાં, સાદા મેકઅપ સાથે આવી. તેના ચહેરા પર એવો તેજ કે જેમ સૂરજ ઊગ્યો હોય. અન્યા આ જોઈ શકતી નહોતી. તે નમરાઈના નાટક સાથે સૌને કહેવા લાગી, "લાગ્યું હતું ગરીબ ઘરની છે તો છોકરીને તો કંઈ આવડતું હશે, પરંતુ આ મોટી વહુને તો રોટલી પણ ગોળ બને તેવી નથી આવડતી. આખી રસોઈ ખાણી આજે બગાડી નાખી." આ સાંભળીને બધા લોકો નીલાક્ષી તરફ જોયું. કોઈની આંખોમાં શંકા, કોઈમાં મજાક, કોઈમાં તુચ્છતા. નીલાક્ષી શાંત. "મારે રસોઈ કરવાની મંજૂરી જ ક્યાં હોય છે?" તે નરમ અવાજે બોલી. આટલું સાદું વાક્ય, પણ હવેલી પર વીજળી સમું પડ્યું. દાદીસા ભડક્યા, "એમ કેમ? વહુ ઘરનું કામ શીખે એ જ સારું." અન્યા તરત બોલી, "અરે, આ તો રાજકુમારી બની ફરે છે. કોઈ કામ કરવા આવે તો પણ તાકબાલ કરે છે." બધા હસી પડ્યા. નીલાક્ષીને હૃદયમાં ચોટ પડતી હતી, પણ ચહેરા ચહેરો શાંત, શાંત જ. તે મૌન રહી. મંદિરના દીવા જેવી. આ મૌનનો અર્થ કોઈને સમજાયો નહોતો. એ મૌનમાં વિદ્રોહનું બીજ છુપાયું હતું. સૂરજ હજુ પણ હવેલીમાં આવ્યો નહોતો. લગ્નને બે દિવસ થયા હતા પણ થયા હતા. વહુ ઘરમાં છે, પણ પતિ કોઈ બીજા દેશમાં બિઝનેસ મીટિંગમાં મશગુલ. નીલાક્ષીને એ વાતે દુ:ખ થતું હતું. આ પણ એ હા, પણ એ જાણતી હતી, આ લગ્ન પ્રેમના ન હતા. એ માત્ર એક વ્યવહાર હતો. હવેલીના બધાને સુવિધા રહે તે માટે તે પસંદ થઈ હતી. એમણે વિચાર્યું હતું, એની અંદર કોઈ આકાંક્ષા નહીં હોય. પણ રાત્રે પોતાના ઓરડામાં બેસીને તે પોતાના જીવનને વિચારે, શું હું આખી જિંદગી આમ જ ગરકાવ થતી રહીશ? શું હું મારી ઓળખ વગર જીવીશ? શું મારા સ્વાભિમાનનો કોઈ ભાવ નથી?
એક એક શબ્દ તેની અંદર ઉકળતો, નિર્ભીક બનતો. સાંજ પડવાનું હતું. હવેલીમાં મહેમાનો આવી રહ્યા હતા. જમાઈ માટેની પગપાળા રસમ માટે. જોકે જમાઈ હાજર નહોતો, છતાં રસમો થવાની જ હતી. આ રજવાડી ઘરોની પરંપરા હતી. મહેમાનો આવ્યા. શણગારેલી સજાવટ, તાનપુરાની સંગીત લહેર, સુગંધથી ભરાયેલું વાતાવરણ. અને એ વચ્ચે અનન્યા પોતાની બીજી ચાલ રમવા તૈયાર હતી. તે બોલી, "આજે મોટી વહુ સૌનું સ્વાગત કરશે. જોઈ લઈએ, એને રાઠોડ પરિવારની શોભા લાયક છે કે નહીં." નીલાક્ષીએ શૂન્ય જેવી નજરે એને જોયું, પણ અંદરથી જાણતી હતી, અપમાનનો પડકાર છે. અનન્યાએ તેને એક બારીક, ભારે અને જ્વેલરીથી સજેલી થાળી હાથમાં આપી, જે સામાન્યથી ભારે હતી. સંતુલન રાખવું મુશ્કેલ હતું. નીલાક્ષી થાળી લઈને ઊભી રહી. મહેમાનોને આવકારતી. એની સાદગી, એની વિનમ્રતા, એની આંખોની ઊંડાઈ એક એક માણસને આકર્ષતી હતી. કેટલાક લોકો તો બોલી ઉઠ્યા, "વાહ, મોટી વહુ તો અદ્ભુત શાંત અને સંસ્કારી છે." અનન્યાના ચહેરાનો રંગ બદલાયો. તેને સહન ન થયું. તે આગળ આવી. એણે જાણતા જાણતા નીલાક્ષીના હાથે ટકોરો મારી દીધો, જેથી થાળી નીચે પડાઈ જાય. પરંતુ થાળી પડી નહીં. નીલાક્ષીએ સમયસર તેને સંભાળી લીધી. તેના નાજુક હાથ કપાઈ ગયા, લોહી નીકળવા લાગ્યું. પણ ચહેરા પર કોઈ વ્યથા નહોતી. મહેમાનો આશ્ચર્યમાં. એક કાકીએ તો બોલી દીધું, "શાંત, સંસ્કારી અને સહનશીલ. આ તો સોરઠ ઘરની શાન બનશે." અનન્યા પથ્થર જેવી થઈ ગઈ. તેણે વિચાર્યું હતું, નીલાક્ષીને અપમાનિત કરી દેશે, પણ ઊલટું નીલાક્ષીની પ્રતિષ્ઠા વધી ગઈ. અનન્યા અંદર જ્વાળામુખી જેવી ધગધગતી, આ છોકરીને તોડવી પડશે. આજે નહીં તો કાલે આ હવેલીમાં એક જ રાણી હોઈ શકે છે, અને તે હું છું. સારી રાત્રે હવેલી શાંત થઈ ગઈ, પણ નીલાક્ષીના મનમાં અનેક વાવાઝોડાં. તે પોતાના ઓરડામાં બેઠી, હાથના ઘા હાથના ઘા પર પાણી મૂકતી, લોહીના ડાઘ સાફ કરતી. પણ એની આંખો? એમાં આંસુ નહોતા. એણે પોતાને જ પૂછ્યું, શું હું નબળી છું? શું હું તોડી શકાય? ના, હું મારા સ્વાભિમાન માટે લડીશ. તેની નજર પોતાના પ્રતિબિંબમાં પડી. એવું પ્રતિબિંબ જે આજે પહેલી વાર જાણે ગર્વથી ઊભું હતું. નીલાક્ષીએ દીવો પ્રગટાવ્યો અને ધીમેથી બોલી, "મેં મારી લડાઈ શરૂ કરી છે. હવે કોઈ મને દબાવી નહીં શકે." એ જ રાત્રે હવેલીની બહાર પવન તેજ બની ગયો હતો. માનો કુદરત પણ જાણતી હતી, એક તોફાન જન્મી ગયું છે. હવેલીમાં બીજા દિવસની સવાર, પણ આજની હવા કંઈક અલગ હતી. રાત્રે જે પવન તેજ થઈ ગયો હતો, જાણે આજે તેની પ્રતિધ્વનિ હવેલીની દીવાલોમાં વાગતી હતી. કહેવાતું હતું, જ્યારે કુદરતમાં કોઈ તોફાન આવવાનું હોય, ત્યારે પરિસ્થિતિ હંમેશા થોડું શાંત, થોડું અજીબ, થોડી અસ્વસ્થ હોય છે. અને એ જ હાલત આજે રાઠોડ હવેલીની હતી. સવારે જ હવેલીના મુખ્ય દ્વારે ગાડીઓનો કાફલો ઊભો રહ્યો. બહાર સુરક્ષા સ્ટાફ, આસિસ્ટન્ટ અને એ વચ્ચે ઉતર્યો ઉતર્યા સૂરજ રાઠોડ. ભારતના સૌથી શક્તિશાળી બિઝનેસમેન, રાજસ્થાનના રાજવંશી ખૂનનો વારસદાર અને નીલાક્ષીના પતિ, જેના માટે એ હજી સુધી માત્ર એક વ્યવહાર હતી. સૂરજની હાજરીમાં સંપૂર્ણ હવેલી જાણે સીધી થઈ જાય. એની આંખોમાં ઠંડક, હાવભાવમાં અદેખાઈ, પગલાંમાં અહંકારની છાપ. પણ એ અહંકાર ખાલી દેખાવનો નહોતો. એ એ શક્તિનો અહંકાર હતો, જે તેને મેળવવામાં વર્ષો વીત્યા હતા. દરબારખંડમાં બધા લોકો તેની આવકાર માટે ઊભા હતા. અનિયા ખુશ, દાદીસા ગર્વવતી અને નીલાક્ષી એક ખૂણે શાંત. સૂરજની નજર સૌ તરફ ફરી અને છેલ્લે પડી નીલાક્ષી પર. એ નજર માત્ર એક જ ક્ષણની હતી, પણ એ જ ક્ષણમાં બહુ કંઈ કહી ગઈ. સૂરજની આંખોમાં પ્રથમ વખત થોડું અટકાવવાનું દેખાયું.
નીલાક્ષીનો સાદો પણ ચમકતો ચહેરો, એની આંખોની અવાજ વગરની વાત અને એની અંદર ઊભેલી અડગતા. સૂરજ તેને અવગણી શક્યો નહોતો. પણ એ સમજતો નહોતો કે કેમ સૂરજના આવતા જ અનન્યા માટે એક નવો મોકો આવી ગયો હતો. તે જાણતી હતી, જો તેને નીલાક્ષીને નષ્ટ કરવી હોય તો એ માટે સૂરજની સામે એની ખરાબ છબી ઊભી કરવી એ સૌથી સરળ રસ્તો છે. અગાઉના દિવસોના તમામ અપમાન નિષ્ફળ ગયેલા, પણ આજે આણો હાથમાં હતો. સૂરજ સાંજનો સમય હતો. દરબારખંડમાં સૌ ભેગા હતા. સૂરજ મધ્યમાં સોફા પર બેઠો હતો. એના આસપાસ પરિવારના સભ્યો. નીલાક્ષી થાળીમાં ચા અને નાસ્તો લઈને આવી. એના પગલાં શાંત, ટકોરાવાળું અને નમ્રતા છતાં પણ એક આવેગ ભરેલી શક્તિ હતી. અનન્યા તરત આગળ વધી. "ભાઈસાહેબ, આ તમારી પત્ની છે, પણ તમે જાણો છો, આને હવેલીના નિયમો, આદર્શો કંઈ સમજાતા જ નથી. માત્ર બે દિવસમાં જ ખૂબ મુશ્કેલીઓ ઊભી કરી છે." સૂરજ એના શબ્દો સાંભળતો રહ્યો, પણ એની આંખો નીલાક્ષી પર જ જામી રહી. નીલાક્ષી હળવો નમન કરી બોલી. "મેં ક્યાંય કોઈ નિયમ તોડ્યો નથી. કોઈ ગેરસમજ હશે." અનન્યાએ ચીડથી હાંસી કાઢી. "ગેરસમજ? આજે સવારે જ દાદીસાનો કિંમતી હાર ખોવાણો છે. અને એ ક્યાં મળ્યો? મોટી વહુના ઓરડામાંથી." હોલમાં શાંત શબ્દો જાણે છરીની જેમ વાગ્યા. દાદીસા ગુસ્સામાં, "નીલાક્ષી, તું આવું કરે છે? હાર મારી માતાજીએ મને આપેલો, એનું તું તાળું તોડી નાખ્યું?" નીલાક્ષી શાંત રહી. "દાદીસા, મેં કશું કર્યું નથી. હાર ક્યાં છે એ પણ મને ખબર નથી." અનન્યા બોલી. "ઓહ, બહુ ઢોંગ કરે છે. જેને રસોઈ કરવી આવડે નહીં રસોઈ કરવી આવડે નહીં એવી હવેલીના આભૂષણો શું સમજશે?" બધાના ચહેરા ગુસ્સાથી ભરાયા. આ હવેલીમાં વિશ્વાસ એ મુખ્ય વાત હતી, અને હવેલીના આભૂષણ ઉપર કોઈ શંકા, અત્યંત ગંભીર બાબત. સૂરજ ઊભો થયો. બધા સામે સામસામે તણાવ. એણે નીલાક્ષીને તીક્ષ્ણ નજરે જોયું. "તમે કહો છો, તમે કર્યું નથી?" નીલાક્ષી તેની સામે એક પગલું આગળ વધી. તેની આંખોમાં કોઈ ડર નહોતો, એક અહંકારી પણ નહોતી.
માત્ર સત્યની નિર્ભીકતા હતી. "હા, મેં કર્યું નથી." સૂરજ થોડી ક્ષણ શાંત રહ્યો અને પછી દાદીસા તરફ વળી બોલ્યો, "દાદીસા, તમે કહો છો હાર આજે સવારે મળ્યો નથી?" "હા." દાદીસા ગુસ્સામાં બોલી. સૂરજ એના પર્સમાંથી કંઈક બહાર કાઢવા લાગ્યો. તેણે હાથ ખોલ્યો અને એના દાદીસાનો હાર ચમકી રહ્યો હતો. સૌ સ્તબ્ધ. અનિયા પથ્થર જેવી ઊભી રહી ઊભી રહી ગઈ. દાદીસા આશ્ચર્યથી, આ આ તો સૂરજ, તારા પાસે કેવી રીતે? સૂરજના હોઠ પર હળવી સ્મિત, પણ નજર નીલાક્ષી પર જ. "દાદીસા, તમે મને આ હાર આપ્યો હતો, મારી સાથે શહેર લઈ જવા માટે. બિઝનેસ ઇવેન્ટમાં રાખવો રાખવો હતો. એના ફોટા પણ છે. મને આજ યાદ આવ્યું." હોલમાં દરેકની આંખો આશ્ચર્યથી ખુલ્લી રહી ગઈ. નીલાક્ષી તરફ જોયું તો એની આંખોમાં કોઈ વિજય નહોતો, માત્ર શાંત સ્મિત હતો, જે જાણે કહી રહ્યું હતું, મારી સામે કરેલી ચાલો લાંબા નહીં ટકે. અનિયા અંદરથી તૂટી રહી હતી. તે માટે આ ઘટના સૌથી મોટો ઝાટકો હતો. સૂરજ સામે તેની ચાલ નિષ્ફળ ગઈ હતી અને નીલાક્ષીનું માન ઊંચું રહી ગયું. આ ઘટના પછી હોલ ધીમે ધીમે છૂટી ગયો. દાદીસા પોતે આવીને નીલાક્ષીને માફી માંગીને માંગીને ગઈ, જે રોયલ ઘરમાં બહુ મોટી વાત હતી. અનિયા તોફાન જેવી ચાલી ગઈ. પણ સૂરજ નીલાક્ષીની સામે ઊભો રહ્યો, દૂરથી, થોડું સંકોચથી, જાણે કંઈક સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. "તમને ડર નહોતો લાગતો? તમને ડર નહોતો લાગ્યો?" તે ધીમેથી પૂછે છે નીલાક્ષી. નીલાક્ષી હળવેથી બોલી, "સત્યને કહેવા માટે ડરવાની જરૂર નથી." સૂરજે વાક્ય સાંભળીને એક ક્ષણ માટે મૌન રહ્યો. આવા શબ્દો, આવી શાંતિ, આવો આત્મવિશ્વાસ તેને કોઈએ પહેલાં કદી આપ્યો નહોતો. એ દૂર જતો રહ્યો, પણ પાછળ વળીને એકવાર એણે જોયું અને તેની નજરમાં આજ પહેલીવાર સમજ દેખાઈ. રાત્રે હવેલી ફરી શાંત થઈ. નીલાક્ષી પોતાના ઓરડામાં બેસી હતી.
દિવસના બધા પ્રસંગો તેના મનમાં ફરી રહ્યા હતા. પણ આજે એનો ચહેરો થાકેલો નહોતો, એની આંખોમાં તેજ વધુ હતું. હવેલીની બહાર પવન ફરી તેજ થયો, જાણે કુદરત ફરી જાણી રહી હતી, આ તોફાન માત્ર નીલાક્ષી જ નહીં, સમગ્ર રાઠોડ પરિવારના ભાગ્ય બદલી નાખશે. અને એ જ સમયે ઓરડાના દરવાજા પર હળવો ખડખડાટ હળવો ખખડાટ. નીલાક્ષી ઊભી થઈ, દ્વાર ખોલ્યું. સામે હતા સૂરજ રાઠોડ. થોડી ક્ષણ માટે બંનેની આંખો મળી. હવા બદલાઈ ગઈ. સૂરજ ધીમેથી બોલ્યો, આજે જે થયું તે માટે તમે મારી પત્ની છો. તમારી ઇજ્જત મારી જવાબદારી છે. નીલાક્ષી નિર્ભીક રહેતી બોલી, અને મારું સત્ય મારી શક્તિ છે. સૂરજ એ ક્ષણે તેને પહેલીવાર માનથી જોયું. બંને વચ્ચે આજે એક નવો સંબંધનો પ્રથમ કિરણ જન્મ્યો હતો. જે સંબંધ પ્રેમનો નહોતો, ન તો વેરનો, પરંતુ સન્માનનો. અને આ સન્માન આગળ જ જઈ નવા વાવાઝોડા પેદા કરશે. અન્યાનો ખતરનાક બદલો, નીલાક્ષી પર લાગેલા ખોટા આરોપ, સૂરજના હૃદયમાં થતો મોટો ફેરફાર અને એક રહસ્ય ખુલશે જે આખી હવેલી હચમચાવી નાખશે. રાતનું અંધારું છવાયું હતું. રાત્રે હવેલીમાં અચાનક ગુહન ઉથલાયું. જૂના ખંડમાંથી દફનાયેલો સત્ય બહાર આવ્યું. અન્યાએ વર્ષો પહેલાં પોતાની બહેનને હવેલીમાંથી કાઢવા માટે ખોટો કિસ્સો ગૂંથ્યો હતો અને એની તપાસ સાલો નીલા નીલાક્ષી સામે પણ નિષ્ફળ ગઈ. સૂરજને આખું સત્ય મળતા તેણે અન્યાને ઘરમાંથી દૂર કરી. દાદીસા બધાની સામે બોલી, આ ઘરની માન હવે માત્ર નીલાક્ષી છે. સૂરજ પહેલીવાર એની બાજુ ઊભો રહ્યો. નીલાક્ષીએ શાંતિથી દીવો પ્રગટાવ્યો. હવેલીના અંધકારમાં આજે સત્યનો પ્રકાશ ઝળહળ્યો અને એ પ્રકાશ સાથે નીલાક્ષીનું તોફાન વિજયમાં બદલાઈ ગયું. તો મિત્રો, આવા જ નવા.